ડાકોર યાત્રાધામ રણછોડરાયજી મંદિરના પૂજારીને ભૂલનું ભાન થયું છે. પૂજારીનો ધૂણતો વીડિયો વાયરલ થયો હતો. પછી પૂજારી વિષ્ણુ પ્રસાદે બે હાથ જોડીને પોતાની માફી માંગી છે. પૂજારીએ કહ્યું કે કોઈની લાગણી દુભાઈ હોય તો માફી માંગુ છું. સાથે જ વાયરલ વીડિયો જૂનો હોવાનો દાવો કર્યો. પૂજારી ધૂણતા ધૂણતા પોતાની વિધિથી થયેલા કામોનું ગુણગાન કરતા હતા. વિષ્ણુ પ્રસાદ સેવકે કોઈ પીએસઆઈનું કામ કર્યું હોવાનો પણ વિડીયોમાં ઉલ્લેખ કર્યો હતો. વિધિના પ્રભાવથી દુઃખી પીએસઆઈનું કામ કરાવ્યું હોવાનો પૂજારીએ દાવો કર્યો હતો.
જે વીડિયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને ટીવીમાં, એટલે એ એ વીડિયો જે વાયરલ થયો હોવાથી જે કંઈ બોલેલું છું એ બદલ હું માફી માગું છું. એ વાત ખોટી છે. હું કોઈ પોલીસની કે કોઈની બદલી હું કરાવી શકું એવી તાકાત હું ધરાવતો નથી. અને મારે જે રાજી ખુશીથી અમે ભગવાનની સેવા કરીને જીવન ગુજારણ કરીએ છીએ. અને જે કોઈને મન દુઃખ થયું હોય કે બીજું કંઈ તકલીફ હોય એ બદલ હું દરેકની માફી માંગુ છું હાથ જોડીને. હું કાયમ માટે વર્ષમાં એકવાર ભૈરવજીનો જન્મદિવસ ઉજવું છું, ભૈરવજીની સાધના કરું છું. એના કારણે મને ભૈરવજીનો પવન આવે છે અને એ પવન આવે એ વખતે આ કોઈ વાતચીત બોલ્યો હોઈશ હું, બરાબર છે, એ બદલ હું માફી માંગુ છું. આમાં હું કોઈની એવી બદલી કરાવી શકું એ મારી કોઈ તાકાત નથી. દસ ધોરણ હું પાસ છું અને બ્રાહ્મણ છું, મારી એવી કોઈ કેપેસિટી નથી કે હું ફોન કરું અને અમે વાળાની બદલી થઈ જાય, બરોબર છે. એટલે આ મારા જે કંઈ હિતેચ્છુ છે એ લોકોએ આ ખોટો વીડિયો વાયરલ કરી અને બદનામ કરવા આ કર્યું છે મને. એ તો એ પીએસઆઈ અત્યારે છે નહીં, હવે એમનું અત્યારે નામ દેવાનો કોઈ અર્થ નથી, કારણ કે એ બિચારા ગુજરી ગયા, દેવલોક થઈ ગયા છે, બરોબર છે. કારણ કે આડત્રીસ વર્ષ જૂની વાત છે.